નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 23 તારીખ 7મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે 3 પાલ આવેલા છે. મિત્રો, ગઈકાલે 4 પાલ આવેલા, ગઈકાલ કરતાં એક પાલની આવકમાં ઘટાડો જોવા મળ્યો. ભારીની વાત કરીએ તો મિત્રો ભારીની સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. મિત્રો, બજાર વિશેની વાત કરીએ મિત્રો, કાલે બજાર સારું હતું ને આજે કેવું બજાર ખુલે છે આપણે રૂબરૂ હરાજીમાં ટૂંક જ સમયમાં ચાલુ થશે તો હરાજીમાં જશે જાણશી કેવા રહે છે આજના બજારમાં. તમે જોઈ શકો નીતિનભાઈની આવી ગયા છે મિત્રો, તો ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
નાખ નાખ દોથા હેઠા નાખ.
15 1 11 21 31 41 42.
નાખ ઈ તો આ એમ નાખ. નાખ માથે.
એ જ છે.
સારું હોય ગોપાલ, એક હતી જ નીકળશો એ ઉપાધિ કરી તું.
એમ એમ બધું સારું જ છે. નાખ નાખ આમાં દોથા નાખ ને.
41 15 ને 51 56
હા બસ નાખ.
બાપા બસ હવે.
બસ લે.
51 60 71 76 81.
સારે હવે
દ્યો ને એને ઢગલો મોટો કરો.
સારું હોય ગોપાલ હવે.
ના હવે ઘણા બધા. મયુર બાબુ તો ક્યારનું એમ કહી દીધું, એનું આમ મસ્ત નો.
અડધું ઇંગ્લિશ અડધું ગુજરાતી.
1581 રૂપિયાના ભાવ છે, 1581 રૂપિયાના ભાવ છે. તો 1581 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, 2 નંબરની ક્વોલિટી છે. 1581 રૂપિયામાં વેચાણી છે, 2 નંબરની ક્વોલિટી છે આ.
16 41.
હાલો જૂનો.
16 1 ધાણા દઈ છે ને 31 36 41 46.
એ ભાઈ જો એને જાડા નથી થતા.
હા, કાંઈ આપણું છે નહીં.
તો દઈ દો
16 46 લઈ જજાના.
1646 રૂપિયાના ભાવ થયા છે મિત્રો. એક નંબર કરતાં થોડોક મીડિયમ કપાસ જોવા મળી રહ્યો છે. 1646 રૂપિયામાં આ કપાસ વેચાણો છે મિત્રો.
એના 16 71 16 71 પછી કરવાના પેલા કેટલા 16 46. પેલા એટલી બધી કરે તો પછી એમ કઈ કરવું. 51 56 હે 51 60 71 76 1676માં લઈ ગયા રામા.
1676 રૂપિયાનો ભાવ છે. 1676 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ લો, આ ક્વોલિટીના 1676 રૂપિયામાં વેચાય છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
રામે એવું કરશો ને?
હલો.
અરે, બરવાળાનું છે, હું છે?
સોનું જ હોય. કેટલા વીસ બસ?
91, 96.
આ ઓલી ડુંગળી.
નથી કરવું. 1696માં લઈ ગયા રામામાં.
1696 રૂપિયાનો ભાવ છે. 1696 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી છે. 1696 રૂપિયામાં વેચાણી છે. મિત્રો, આજની બજારની વાત કરીએ મિત્રો, તો કાલ કરતાં થોડુંક બજાર 5-10 રૂપિયા ઢીલું બજાર આજે પણ જોવા મળ્યું છે મિત્રો. કાલે 1706 રૂપિયા લગીના ભાવ નીકળ્યા હતા, અત્યારે હાલ 1696 રૂપિયા લગીના ભાવ નીકળ્યા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો તો.